બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આજ વહેલી સવારથી ઠંડી વચ્ચે વાતાવરણમાં પલટો આવ્યો હતો વહેલી સવારે વાદળછાયું વાતાવરણ થતા ખેડૂતો ચિંતિત બન્યા હતા હાલમાં રવિ પાકનું વાવેતર લગભગ પૂરું થઈ જવા પામ્યું છે ત્યારે અચાનક વાતાવરણમાં પલટો આવતા એરંડા સહિતના પાકોમાં જો વરસાદ થઈ તો નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા હતા વાત જો આસ્થાની હોય તો પુરાવાની ક્યાં જરૂર છે લાખો લોકો પગપાળા કંઈ રણુજા એમને એમ થોડા જતા હશે બસ ભગવાન પર વિશ્વાસ હોવો જોઈએ બાકી જીવનની નૌકાએ ભગવાન ખુદ જ પાર પાડે છે આવી જ વાત કરવી છે ડીસાના ઠેરવાડા ગામની તો ઠેરવાડાના લોકો સતત અગિયાર વર્ષ રણુજા પગપાળા પહોંચ્યા હતા અને આ વર્ષે કાળિયા ઠાકરના દર્શન કરવા પ્રયાણ કર્યું છે ગામના પચીસ કરતા વધુ લોકો સંઘ દ્વારા દ્વારકા નગરી તરફ પગપાળા યાત્રાની શરૂઆત કરી બનાસકાંઠાના તમામના તમામ મગફળી ખરીદી કેન્દ્રમાં ધાનેરા મગફળી કેન્દ્ર ખેડૂતો માટે બન્યું સુવિધા સભર કે સવારે સાત વાગ્યા આવેલ ખેડૂતો બપોરે બાર વાગે વેચાણ કરી પરત ઘેર જઈ રહ્યો છે ધાનેરા તાલુકા મગફળી ખરીદીની વાત કરવામાં આવે તો ટોટલ દસ હજાર છસો ને બોતેર ખેડૂતોએ નોંધણી કરાવી છે ખેડૂતો બાકી છે જે આવનાર લાસ્ટ અગિયાર ફેબ્રુઆરી સુધી ખરીદી કરવામાં આવશે સાથોસાથ ખેડૂતોને ટેકાના ભાવ બજાર ભાવ કરતા વધુ મળતા હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે કોઈ પણ હેરાનગતિ વગર ચોખ્ખી ખરીદી જ ખેડૂતોને આર્થિક ફાયદો કરાવી કરી રહ્યો પર ટ્રાફિક સમસ્યાનો મુદ્દો દિલ્હી સુધી પહોંચ્યો છે બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ કિરીબેન ઠાકોરે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને ટ્રાફિક સમસ્યા મુદ્દે રજૂઆત કરી છે પાલનપુર એરોમાં ટ્રાફિક અને એરોમાં સર્કલ પર બ્રિજ અથવા અંડર બ્રિજ બનાવવા સાંસદ ગેનીબેને રજૂઆત કરી છે પાલનપુર એરોમાં સર્કલ પર આ એ દિન ટ્રાફિકની સમસ્યા જોવા મળતી હોય છે ત્યારે ટ્રાફિક સમસ્યાના કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરતા હોય છે પાટણવાસીઓ હજુ પણ આગામી બે દિવસ ઠંડીના ચમકારાનો સામનો કરવા તૈયાર રહેવું પડશે હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત વિસ્તારમાં ઠંડીનું જોર વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે પાટણમાં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે જેના કારણે લોકોને દિવસ દરમિયાન પણ સ્વેટર જાકેટ ગરમ ટોપી મફલર દુપટ્ટા સહિત ગરમ વસ્ત્રો પહેરી રાખવાની ફરજ પડી રહી છે તો બીજી તરફ ગરમ કપડાંની ખરીદી પણ જામી છે શિયાળાની ઋતુમાં લીલા શાકભાજી ખાવાથી આરોગ્ય સારું રહે છે પરંતુ ઘરના રસોડા સુધી આવતા શાકભાજી આરોગ્ય માટે કેટલા સારા છે તે કહેવું મુશ્કેલ છે વડોદરા નજીક દૂષિત પાણીમાં ધોવાઈને આવતા શાકભાજી છૂટક બજાર અને જથ્થાબંધ માર્કેટમાં વેચા રહ્યા છે તેવો વિડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે જાગૃત નાગરિકે દૂષિત પાણીમાં અમુક લોકો શાકભાજી ધોઈ રહ્યા હોય તેવા વિડીયો ઉતારીને વાયરલ કર્યા હતા રાજ્યમાં ઠંડી યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે આગામી પાંચ દિવસ સુધી તાપમાન યથાવત રહેવાની આગાહી છે જોકે સૌરાષ્ટ્રના રાજકોટ અને પોરબંદરમાં કોલ્ડ વેવની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે ઉત્તર પૂર્વની પવનની દિશા રહેતા ઠંડીનું જોર રહેશે સાત પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે આગામી સાત દિવસમાં અમદાવાદમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી આસપાસ રહેવાની આગાહી કરવામાં આવી છે નજીક રિક્ષા અને બાઇક વચ્ચે ગમકવાર અકસ્માત સર્જાયો હતો વેરાવળ જતા રસ્તા ઉપર ઘટના બની હતી રિક્ષા અને બાઇક સામસામે અથડાયા હતા બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી ઇજાગ્રસ્તને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો બનાવના સીસીટીવી સામે આવ્યા હતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે માનતરી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠકનું આયોજન થયું હતું આ બેઠકમાં રાજ્યની પ્રવર્તમાન સ્થિતિ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આજરોજ યોજાયેલી બેઠકમાં પીએમ જએવાય યોજના હેઠળ આવરી લેવાયલ તમામ હોસ્પિટલ માટે નવી તૈયાર કરવામાં આવેલી એસઓપી ના અમલીકરણ અંગે ચર્ચા કરવામાં આવી હતી આ ઉપરાંત રાજ્યમાં હાલ ચાલિ રહી ટેકાના ભાવે મગફળી ખરીદી તેમજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી રેશન કાર્ડ માટે ચાલી રહેલી કેવાયસી પ્રક્રિયા અંતર્ગત પણ ચર્ચા કરવામાં આવી હતી તમામ ચર્ચા સંદર્ભે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે મીડિયા સમક્ષ માહિતી આપી હતી હિંમતનગરના મહેતાપુરા વિસ્તારમાં આવેલ સિદ્ધાર્થનગર સ્થિત એક વકીલના બંધ મકાનમાંથી બે દિવસ અગાઉ ત્રણ જાણ્યા તસ્કરોએ તાળુ તોડી અંદર પ્રવેશ કરી રોકડ થતા સોના ચાંદીના દાગીના મળી કુલ એક પોઈન્ટ અડતાલીસ લાખની મત્તાની ચોરી કરી લઈ ગયાની ફરિયાદ હિંમતનગર બી ડીવીઝન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે ત્યારે ત્રણ તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે જેને લઈને પોલીસે સીસીટીવી આધારે તપાસ હાથ ધરી છે